હું જમીને ઊભો હતો તો મારી પાસે આવી અને પાદરિયાએ એવું કીધું કે તું સમાજનો ગદ્દાર છો, તો ખોડલધામની સામે પડ્યો છો. મેં કીધું ખોડલધામમાં તો હું કાયમ સક્રિય છું, એમાં સામે પડવાની ક્યાં વાત જ છે? તો કે સરદારધામનો ઉપપ્રમુખ તો શું કામ બન્યો? મેં કીધું ભાઈ, સરદારધામ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, વિદ્યાર્થીઓને લક્ષી કામ કરે છે, ખોડલધામ પણ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, બેમાં હું તો જોડાયેલો છું. તો મને કે રાજીનામું દઈ દેજે, નકર નરેશ પટેલ અને મારી ટીમ તને મારી નાખવાનું પ્લાનિંગ કરીએ છીએ. એટલે મેં કીધું હું શું કામ રાજીનામું દઉં? મેં કાંઈ ખરાબ કર્યું નથી, મેં કોઈ દી કોઈના વિશે ખરાબ બોલ્યો નથી. હું ખોડલધામમાં પણ દરેક કાર્યક્રમમાં હાજરી આપું છું અને ખોડલધામમાં મને જે કામ સોંપવામાં આવે છે હું નિષ્ઠાથી કરું છું. ખોડલધામ પણ મારો પરિવાર છે અને સરદારધામ પણ મારો પરિવાર છે. તો મને કે તને ભાજપની ગાનમાં હવા છે કે?
કઈ
મેં કીધું ના, મને કોઈની હવા નથી. કે સરદારધામમાં ગગજી સુતરિયાની હવા છે? મને કોઈની હવા નથી. હું તો સમાજનું એક કામ સેવાકીય પ્રવૃત્તિનું કરું છું. સેવાકીય પ્રવૃત્તિ કોઈ પણ સમાજ કરે.
કઈ રીતે તમારી ઉપર સંજીવભાઈ હુમલો કરવામાં આવ્યો હતો?
પછી મને ગાડાગાડી કરી અને મને મારવા દોડ્યો તો અજાણ્યા બે ત્રણ શખ્સોએ એને પકડી રાખ્યો. એટલે મને કે બહાર નીકળ તો તને મારી નાખવો છે. મેં કીધું હું બહાર તો નીકળવાનો જ છું, અહીં થોડો રાત રોકાવાનો છું. એટલે મારે એક બીજા પ્રસંગમાં જવાનું હતું, તો હું મારી ગાડીમાં નીકળ્યો એટલે પાર્કિંગથી ગેટ પાસે પહોંચ્યો એટલે આવીને સામે ઊભો રહી ગયો. મને કે નીચે ઉતર, એટલે મેં બ્રેક કરી અને ઉતરવા ગયો તો સામેથી જ એનો પિસ્તોલ કે હથિયાર જે હોય એ મારા માથામાં એવું જોરદાર પ્રહાર કર્યો તો મને ચક્કર આવી ગયા, હું હેઠો પડી ગયો. પછી જેવો હું ભાનમાં આવ્યો એટલે મને પિસ્તોલ કે એ હથિયાર મને ખબર નહીં, મારી આંખો ખુલતી નહોતી અને ચક્કર આવતા તો મને કે તને મારી જ નાખવો છે કે તું સરદારધામમાંથી રાજીનામું આપી દેજે. મેં
સમાજના કોઈ અન્ય લોકો અત્યારે હતા તમારી સાથે?
ના, ત્યારે જે જે તે વખતે કોઈ નહોતું. પછી ઝપાઝપી થતી હતી એટલે મેં એનો શર્ટ પકડી રાખ્યો હતો અને એ મને મારતો હતો. મને તો સુધી એટલી નહોતી. ત્યાં અંદરથી કોઈ અજાણ્યા બે લોકો આવ્યા, એણે એને પકડી રાખ્યો. એટલે મેં મને એ મારવા માટે દોડતો હતો એટલે હું ઝડપથી થોડો ભાનમાં એટલે મારી ગાડીમાં હું બેસી ગયો. એટલે પાછળથી દોડીને મારી ડ્રાઈવર સાઈડની બાજુનો ડોર ખોલી અને મને કે હાલ હું તારા ભેગો બેસી જાઉં, તને બહાર અમારા માણસો તૈયાર જ છે, તને મારીને કૂવામાં નાખી દેવો છે. પણ
શું કારણથી કરવાનું કારણ શું આ બધું?
મને કે તું સમાજનો ગદ્દાર છો તો સરદારધામમાં ઉપપ્રમુખ શું કામ બન્યો?
તમારે અગાઉ ક્યારે
ના, હું તો એને ઓળખતો તો ખાલી કે આ એક પાટીદાર સમાજનો કોઈક પોલીસ વાળો છે, પણ એને કોઈની ચડામણી હોય એવું પાકું લાગે છે. મને એવી ધમકી મારી કે નરેશ પટેલની સામે સરદારધામ છે તો સરદારધામમાંથી તું રાજીનામું દઈ દેજે. મેં કીધું હું સરદારધામનું શું કામ રાજીનામું દઉં? તો કે મને કે કડવા પટેલના ખોડે તું બેહી ગયો છો, કડવા પટેલ લેવા પટેલના વિરોધી છે. મેં કીધું એવું મને તો કઈ દેખાતું નથી.
હવે તમે કાંઈ કાયદેસર કાર્યવાહી કરશો?
નરેશભાઈ પટેલે નરેશભાઈ પટેલે હુમલો કરાવ્યો એવું કેવું કીધું એમણે?
મને કીધું એને કે નરેશભાઈનો મારા ચાર હાથ છે મારી ઉપર અને મારું કોઈ સમાજમાં કોઈ ઉખેડી નહીં લે, હું પીઆઈ છું કે તું.
લા- લાગે છે કે આ નરેશભાઈ પટેલે હુમલો કરાવ્યો એવું તમને લાગે?
હવે ઈ વારંવાર નરેશભાઈ પટેલનું નામ લેતો હતો એટલે એને જ કરાવ્યો હોય ને.
હવે તમારી માંગ શું?
હવે બસ આ સમાજમાં આવા બની બેઠેલા આગેવાનો છે એને કાયદેસરના પગલાં લેવા જોઈએ અને સેવાકીય સંસ્થાના નામે નિર્દોષ લોકોના ઉપર હુમલો કરે છે. હું આજે લોટડા પીપળાના પલવડા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનો પ્રમુખ છું, સદભાવનામાં પણ કામ કરું છું, ગીરગંગામાં પણ કામ કરું છું. કોઈ પણ સમાજનો માણસ, કોઈ પણ જ્ઞાતિનો માણસ સેવાકીય પ્રવૃત્તિ કરતો હોય, બ્લડ ડોનેશન કામ કરતો હોય, હું ખડે પગે ઊભો હોઉં છું. તો મારા માટે બધા સમાજ એક જ છે, પણ આવા ન્યુસન્સો સમાજમાં જે પૈકા છે એ કાયમ માટે બધાને દબાવે છે. મને એવી પણ ધમકી પાર્ટી પ્લોટમાં ખૂણામાં લઈને કીધી હતી કે અમે કંઈક જ લોકોની ઉપર રેડ પડાવી છે, કંઈકની ઉપર હુમલા કરાવ્યા છે, તને તો પતાવી જ દેવો છે, તારી હેસિયત શું છે, તું સરદારધામનો ઉપપ્રમુખ થયો છો.
ઓકે ઓકે.